વિદ્યાર્થીઓના પરિશ્રમનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. તમામ વિદ્યાર્થીઓ ન્યૂઝ એટીન ગુજરાતીની ટીવી સ્ક્રીન પર આપ જે નંબર જોઈ રહ્યા છો તે નંબર પર સીટ નંબર મોકલી અને તમે તમારું પરિણામ જાણી શકો છો.
તો હેલો વિદ્યાર્થી મિત્રો, ભણે તે આગળ વધે યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ધોરણ દસ અને બારનું બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ ક્યારે આવવાનું, ઓફિશિયલ કાંઈ પરિપત્ર આવ્યો છે કે નહીં તે આજે આપણે જાણવાના છે.
વાનું છે.
તો વિડીયોને પૂરો જોજો અને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે વિડીયોને શરૂ કરી દઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે અમદાવાદનું જે સમાચાર પત્ર છે, જેમાં તમે જોઈ શકો છો કે ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાનું એપ્રિલના અંતમાં પરિણામો જાહેર. તો સમાચારમાં આવું પરિપત્ર જાહેર થયું હતું, પણ અમદાવાદની અંદર તમે જોઈ શકો છો કે આવું કીધું હતું કે સત્તરમી માર્ચના રોજ પૂર્ણ થયું હતું અને બાર સામાન્ય પ્રવાહનું પહેલા, મતલબ કે ધોરણ બાર સાયન્સનું રિઝલ્ટ પહેલાં આવશે અને ધોરણ દસનું પછી, તેના પછી થોડાક દિવસમાં.
થશે. એટલે વિદ્યાર્થી મિત્રો, જાહેર થશે.
મિત્રો, સૌપ્રથમ ધોરણ બાર સાયન્સનું રિઝલ્ટ આવશે, ત્યાં જ પછી ધોરણ દસનું બારનું રિઝલ્ટ પહેલાં આવે છે અને ધોરણ વિદ્યાર્થી મિત્રો મે મહિનાની પંદર દિવસની અંદર, એટલે કે એકથી પંદર તારીખ લગનમાં તમારું ધોરણ દસનું રિઝલ્ટ જાહેર થવાની ખૂબ જ એવા બાકી વિદ્યાર્થી મિત્રો, હજી ઓફિશિયલ કાંઈ ગુજરાત તરફથી આપણે કાંઈ પરિપત્ર જોવા મળ્યો નથી.
હંમેશા ધોરણ રિઝલ્ટ હાલ વિદ્યાર્થી પછી આવે છે. પરિપત્રો મળી રહ્યા છે.
જ્યારે પણ આવશે ત્યારે હું જલ્દી વીડિયો બનાવી દઈશ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ખાસ ભૂલતા નહીં. અને અત્યારે તો ધોરણ દસ અને બારનું રિઝલ્ટ છે જે એકથી પંદર મેના અંદર તમને જોવા મળવાનું છે. તો ખાસ આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, માહિતી સારી લાગી હોય તો. ચાલો મળીએ, જય હિન્દ.